Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવાર તો આજ તો જો સવાર સવારમાં નીકળી ગયા બજારમાં. તો આપણે જો હોસ્પિટલથી ઘરે આવ્યા હતા, પોણા બાર થઈ ગયા હતા અને એમાં જમવા વાળા એટલા ઉતાવળ થતા હતા ને તે કાંઈ વિડીયો જ ન લેવાનો. આજ તો જો શોપમાં આવી અને બધું સંકલવાનું જાજુ પડ્યું હતું, તો હવે સંકલવા બેઠી છું. ઉઠીને પછી જો અહીંયા ફ્રેશ ફ્રેશ જાંબુડા આવી ગયા છે. તો જો વિસા લાઈટ જ દેખાય. હા બસ,
આમ પડખે ઊભું થઈ જાય.
એમાં આવું ન કર તો સીધું પાણી ઉપર. ચાલો તો જો આપણે આવી ગયા ગોલા ખાવા માટે અને આ પાડો ગોલો આવી ગયો છે, માવા મલાઈ. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના વાગી ગયા જો નવ અને આપણે જો હવે નીચે આવી ગયા છીએ. અને આજ તો જો મમ્મી નીચે આ ઉપર આવી ગયા છે.
તાર હાટું તો એટલું જ રાખવું છું
જય શ્રી કૃષ્ણ મમ્મી.
મારે આજ મોડું થઈ ગયું, હું નીચે ઉપર આવી ગયા.
આ તો મને લાગી તો ખરી વાર લાગી, મેં કીધું આજે મોડું થઈ ગયું.
અહીંયા જ મારે વાર લાગી, મોડું.
તો શું કરતા તમારે મોડું થઈ ગયું?
કોણ જાણે, કઈ ખબર ન પડી. પોણા નવ થઈ ગયા, ખાડા થઈ ગયું.
ઈ કે કઈ ખબર ન પડી.
હું
તો કીર્તનને જો ભાજી ખાવી છે તો જો અહીંયા પાવ શેકે છે. અને આ બે ભાઈ બેન જો ઉઠી ઉઠી નાઈ ધોઈને હવે હામા હામી ધબધબાટી કરે છે સવાર સવારમાં. હું રિમોટ ન્યા દિશે, મારી આગળ થોડુંક છે, આમાં ક્યાંક હશે. જો હરખું કીર્તન જોતો ન્યા ક્યાંય રિમોટ છે? મેં જાપ્યું, મને કઈ હાથમાં ન આવ્યું, ન્યા નથી પડ્યું ક્યાંય. હવે રિમોટ ની હાટું જો માથાકૂટ કરશે, કાક ડખા કરવા ના બેયને. તો ચાલો હવે જો આ બે ભાઈ બેન ને નાસ્તા બાકી છે મમ્મીને.
કાલે અગિયાર છે, એક દી મોડી આવી તો કાલે અગિયાર કરીને જા.
કાલે ભીમ અગિયારસ કરીને જાત, આજ આવ્યું. કાલ આવ્યા હોત તો એમ કી એક દી મોડા આવ્યા હોત તો તો કાલ અગિયારસ કરી લેત કે હાલો ભાઈ અગિયારસ
હા, બપોરે જમીન વયું જાત. એને બે વાગ્યાની જ બસ છે.
કરાઈ નાખી છે ટિકિટ, કરાઈ નાખી છે ને તો જ ત્યાંથી ખબર હોય તો જ કીધું હોય ને.
હશે લગભગ એમ કહેતી હતી. ના ના, બે વાગ્યાની કહેતી હતી, બે વાગ્યાની.
બે વાગ્યાને કીધું એટલે નીકળી જ જા.
છોકરા ઘેરે
છોકરા મૂકીને આવ્યા છે, છોકરાને બેન લઈને નથી આવ્યા એકઈને, દવાખાનાના કામમાં ન લઈને આવે ને.
લઈને આવે ને.
હા તો ચાલો આજ તો જો શાકભાજી ને બધું લેવા જવું છે, મહેમાન આવે છે, તો ચાલો મળીએ આગળ. તો આજ તો જો સવાર સવારમાં નીકળી ગયા બજારમાં, શાકભાજીની બધી ખરીદી કરવાની હતી તો નીકળી ગયા છીએ. હજી જો માર્કેટ થોડી થોડી ભરાણી હતી એટલે બકાલું તો લેવાઈ ગયું. અને હવે જાય છે એક દવાખાનાના કામે, તો ખબર કાઢવા માટે જાય છે.
ખબર કાઢો.
જનાર્દન હોસ્પિટલ છે તો ત્યાં જાય છે સિવિલમાં. અને ત્યાં મહેમાન આવ્યા છે તો જો એને તેડવા માટે અને આપણે ખબર કાઢ લઈએ, હારો આટો મારી લઈએ. આ ઝંડા કેમ માર્યા છે અહીંયા બધે? ભક્તિનગર સર્કલે જો.
શોભાયાત્રા કંઈક નીકળી હોય.
હા કાકા નીકળ્યું છે એટલે જ માર્યા હોય ને. આ બધે છે ઠેઠ લગી.
તો હવે હોસ્પિટલે જાય છે, હોસ્પિટલ જઈને પછી ઘરે જઈ પાછા અને મહેમાનને તેડતા જવાના છે રસ્તામાં, અલા હોસ્પિટલ હોસ્પિટલેથી. એટલે ચાલો આપણે પણ કેદુની જોઈ નથી તો હવે આટો મારી ચક્કર. ને અંદર તો આમ તો જવા નથી દેતા એમ કે છે બધાને કોઈને
હોસ્પિટલ આપણે જોઈને શું કામ છે? ન જોવાય એટલું સારું એમ કે
એમ નહીં, એટલે જણા આમ ઓલી સિવિલ આપણે ઓછી જોઈ હોય એમ, આમ બીજે જતા હોય પ્રાઇવેટમાં.
જોવી નથી આપણે, જોઈને શું કામ છે?
હા એ તો વાંધો એમ તો ન જોવી હોય, પણ અત્યારે જાય છે ખબર કાઢવા, એટલે આટો માર લઈ. તો આપણે જો હોસ્પિટલથી ઘરે આવ્યા હતા, પોણા બાર થઈ ગયા હતા અને એમાં જમવા વાળા એટલા ઉતાવળ થતા હતા ને તે કાંઈ વિડીયો જ ન લેવાનો.
આપણે પણ બાર વાગે ત્યાં જોઈએ જમવાનું.
સીધું આવીને મારે રોટી કરવા જ બેહવું પડ્યું ફટાફટ. એટલે બાર વાગે ત્યાં બારમાં બે પાંચ મિનિટ ઓછી હતી ત્યાં થાળી તૈયાર કરી દીધી હતી.
આજ ભાઈ વેલો આવી ગયો નહીં.
ને અમારા મહેમાન આવ્યા છે, જોવો તમે, મહેમાન આવ્યા છે.
મહેમાન મહેમાન.
હા, દવાખાના કામેથી આવ્યા છે, તો હમણાં બે વાગે નીકળી જવાના બસમાં.
હા,
હા, છોકરાઓને એકય નથી લાવ્યા એટલે હા બે ઘરે રાખીને આવ્યા, કેમ કે દવાખાના કામે આવ્યા હોય એટલે ત્યાં કાંઈ ભેગા ફેરવાય નહીં.
છોકરા બે ઘરે હો. રિહાણી છે એમ કીધું ને, ઘરે રહેવાનું રહીને એટલે રિહાણી અત્યારે.
તમે પાસે લાડવો બતાવ્યો ને પાછું કે મામાને ઘર બતાવ્યો ને પછી ઓલી રિહાય જ ને બિચારી.
એટલે મારા હારાને કહે કે દાદા મને પંચકેસરી લઈ જાજો હોય કે તમે.
હાંજે લઈ જાજો બીજું હું, હાંજે આટો મરાયો એટલે શાંત થઈ જાય.
હા, એને આવવું હોય ને હું લાવી નહીં ને એટલે
પણ અહીંયા હવે દવાખાનામાં એવું હોય ને કે હું ખોટા ફેરવવા છોકરાને એવું થાય.
એટલે જ ને, એટલે જ ન લાવી,
હા, તો જો આપણે મસ્ત જમી કારવીને ફ્રી થઈ ગયા. હવે કપડાં એક હંકેલવાનું બાકી છે, હાલો હંકેલી લઈ.
છોકરા તડકાના હેરાન થઈ જાય તડકાના સાવ. એટલે જ ન લાવી તડકાને.
અને પાછા ન્યા એને આવું ને જાવું કરવું તું, રોકાવું હોય ને બે દી તો હજી મેળ આવે, એટલે જ ને
અને બસમાં હકઈ નથી રહેતી, બસમાં હક નથી કરતી.
એ ક્યાંય એઠી બેહે નહીં. એટલે હું અમારે આરાધ્યાને એમ જ કરવાનું હો, મૂકીને વહી જવાનું આરાધ્યાને.
અને પાછી બોલ બોલ કરે ને તો માંદી પડે. જીબડો બહુ છે, જીબડો બહુ છે ને માંદી પડે જ બસ.
હા, એટલે એવું થાય.
અત્યારે એમ જ થયું, કેવો તાવ આવ્યો તો બે ટકા ગોણી થઈ ગયા.
કેવો તાવ એ ત્રણ દી સુધી હો.
આ ઈ તો આપણે દવા લઈ આવ્યા નહીં ત્યારે ને પછી
મેડિકલથી ન લેવી હતા ને
હતા જ નહીં.
હું હતી જ ને ત્યારે હજી.
ભાભી ત્યારે. હા, બે ઠેકાણા ગોણી થયું બે જો ને, તાવ આવ્યો કેવો.
હા, ત્યારે હું હતી જ તે, પછી હું તો ગઈ બુધવાર ઠેઠ. હાલો કપડાં હંકેલ લઈ. તો જો શોપમાં આવી અને બધું સંકેલવાનું જાજુ પડ્યું હતું, તો હવે સંકેલવા બેઠી છું. ઉઠીને પછી જો નીચે વહી આવીશું. અને પેલા મેં કીધું બાકી છે બધું સંકેલ નાખું, કોઈક ગરાગ આવશે તો પછી બધું એમને પડ્યું હોય પથારા તો બધું મિક્સ મસાલા થઈ જાય, તો કીધું બધું હંકેલીને મૂકી દઉં. અને અમારા આરાધ્યા જો આવી ગઈ છે સાયકલ આખીને અંદર.
હમણાંની ચપલી ક્યાં
હા રહી, તને થોડુંક હંકેલતા આવડશે.
આવે?
હું આવડે જ તે, તને ન આવડે રેવા દે, હમણાં હું હંકેલ નાખીશ. કિચન ભોળાનાથનું વેદનું છે, તેને દહીં ન દીધું આજ આવ્યા તા તો આવ્યા તા દહીં ન દીધું વેદનું.
વેદનું વેદનું હે અહીંયાથી મારા હાથમાં ને હાથમાં રહી ગયું.
લ્યો મને હાથમાં ને હાથમાં લઈ ગયું.
વાહ જોઈ, આ જોઈ.
તો ચાલો જો આ ખાનું જો નીકળીને પડી ગયું છે હેઠું, પટ્ટી તૂટી ગઈ છે અહીંથી, પણ હવે રિપેરિંગ થાય તે દી સાચી બધી ખૂટ તૂટી ગઈ છે. તો ચાલો હવે બધું સંકેલીને મૂકી દઉં ને પછી હજી મશીને બેહવાનું બાકી છે બેન, મારે મશીને બેહવું છે. હાલો
તમે ઊભા
તો ચાલો આ બધું હંકેલવાનું, બધું પથારા પૂરા કરી લઈ અને પછી જાય મશીને. એટલે સીવવાનું કામકાજ થોડુંક અધૂરું છે. આજ સવારમાં તો કાંઈ બેઠાણું નહોતું, કેમ કે મહેમાન નતા, આમ થાય દવાખાને હોસ્પિટલે ગયા હતા, એટલે સાડા પોણા બારે તો ઘરે આવ્યા.
પિત્તળે ગયા
અને આજે ખાધું આરાધ્યાએ શું ખાધું આજે?
ના.
લાડવો. આરાધ્યાને લાડવો બહુ ભાવે, એટલે આજ જો કાલ વેન કર્યું હતું ને, કાલ રોવા બેઠી હતી, પણ આજ મળ્યો, કેમ કે કાલે એના પપ્પા હતા ને, કોણ લેવા જાય, એટલે આજે લઈ આવ્યા હતા. તો આરાધ્યાએ આજ લાડવો ખાઈ દીધો. અને ચાલો હવે જઈએ મશીન. અહીંયા ફ્રેશ ફ્રેશ જાંબુડા આવી ગયા છે. તો જો વિસાવદરના જાંબુડા છે હો, બાકી એવા રાવણા મોટા મોટા જો.
આવું
એ કેરી છે, તમને બપોર નથી સુધાર દીધી.
ખાવ એક જામફળ.
આજે અમે જાંબુનો શેક બનાવ્યો હતો બપોરે, પણ તમને બતાવવાનો કોઈને ટાઈમ ન રહ્યો, કેમ કે મોડું પોણા બારે હોસ્પિટલેથી આવ્યા ને મોડું એટલું થઈ ગયું હતું ને, પછી ફટાફટ રોટલી એ ચડી ગઈ ને એટલે બધા જમવા બેસી ગયા, એટલે પછી ટાઈમ કઈ રહ્યો નહીં બતાવવાનો.
મમ્મી બહુ ભૂખ લાગી. જામફળ ખાવાનું હે, ખાવાનું.
હમ હમ બહુ ન ખાવું. હમ બપોર ખાધું હોય, આખો દી બહુ ન ખવાય જામફળ. તો મસ્ત જાંબુડા છે અને મીઠાઈ બહુ છે. અને જાંબુનું શેક ઘરે બનાવજો, એકવાર ટ્રાય કરજો. ઠળિયા કાઢીને અને પાણી થોડુંક નાખવાનું અને ખાંડ થોડીક નાખવાની, જાંબુનું સોસ બનાવવાનો, બહુ મસ્ત થાય છે.
જામુન શોર્ટ
અમે તો બપોરે બધાએ પીધો.
આપણે ક્યારેક કાલ રાતે બનાવશું ને ક્યારેક તો બતાવશું કાલ રાતે
હમ ક્યારે હવે એટલા જાંબુડા શું બનાવવાનું? એટલા જાંબુડા ક્યાંય ખવાઈ જાય.
બનાવો.
બપોરે તો બનાવીને ક્યારેક છે ને આપણે જાંબુડા પાછા લાવશું ને ત્યારે બનાવશું, ઘરે પાછા લઈ આવશું ને ત્યારે. તો જો વાગી ગયા છે સાત, હવે આપણે આવી ગયા રસોઈ બનાવવા. તો ચાલો ફટાફટ રસોઈ બનાવી નાખી, કેમ કે સાત તો થઈ ગયા ને ગરમી એટલે મારું કામ એની જેવું છે. ગરમીનું જો રહેવાતું નથી. ગીતા તાર શેમ્પુ આવી ગયું છે. ગરમીનું એટલી ગરમી થાય છે ને તે જો ક્યાંય ઘરમાં રહેવાતું નથી, એમ થાય કે બહાર વયા જાય પવનમાં, એવું છે. તો ચાલો જાંબુડા થોડાક ખાવા છે તો પેલા થોડાક ખાઈ લઉં અને પછી રસોઈ કરી દઉં સ્ટાર્ટ. રસોઈમાં તો આજ તો મેનુમાં શું બનાવવું એવું બધું છે, તો આજ તો જો સિમ્પલ સોબર બનાવવું છે. બપોરે બધા જમ્યા હતા, તો અત્યારે તો જો ગાંઠિયાનું શાક અને ભાખરી બનાવવાની ઈચ્છા છે તો બનાવી નાખી અને જાંબુડા ખાઈ લઈ. આવો તમે પણ જાંબુડા જો ખાવા, મસ્ત હશે પણ મોટા મોટા પાડીને જ લાવ્યા જો જાંબુડેથી. તો ચાલો બહુ મીઠા છે તો ખાઈ લઈ. લાઈટ જ દેખાય. હા બસ,
આમ પડખા પર ગુજરી જાય.
એમ આમું ન કર તો સીધું પાણી ઉપર આવે.
આમ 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 ઉપર ઉપર કઈ ઉપર
હા એમ કર. તો જો નવી લાઈટ લઈ આવ્યા છે અને બેલ્ટ વાળી માથે પહેરી લેવાની, અને હા મોબાઈલ હાથમાં નહીં રાખવાના, આમ પહેરીને આટા મારવાના બધે.
મોબાઈલ હાથમાં રાખવાનો.
એ ડીમ થાય, ફૂલ ડ્રીપ જ લાગે.
ડીમ થાય, ફૂલ થાય, બધી થાય. જો એ લબક જબક થાય,
વાહે લાઈટ થાય, પાછો લાઈટ ચાલુ થઈ જાય.
હા હા, આયલા જતા કોકને
હા,
પાછો.
દેખાય.
પાછળ થાય.
હા, આમ જો
હા
ખબર પડે કોક હાલ્યું જાય છે.
હા, બે બાજુ થાય. પરિક્રમામાં લઈ જવાય એમાં હાલે. હું
પરિક્રમા માથે પહેરી લીધી હોય ને એટલે એટલે હાલે.
હા એ તો કઉ છું, પરિક્રમામાં પેલ લેવાની એટલે અંધારામાં હાલ્યા જ જવાનું, દેખાઈ જાય.
બધી હાથમાં રાખવાની જરૂર જ નહીં.
હા જરૂર. આમ તો જાજી પડતી નથી બહુ આપણે, કેમ કે રાતના ઓછા હાલતા હોય ને એટલે વાંધો ન આવે બહુ.
છે.
ચાર્જેબલ હશે ને કે સેલ વાળી? સેલ વાળી. હમ સેલ તો જો મોટા મોટા.
સેલે આવે ને, ચાર્જિંગ થાય છે.
ઠીક, ત્યાંથી ચાર્જિંગ થાય.
હમ
હમ ચાર્જિંગ ને બધું ભેગું આવ્યું છે ને.
અને આમ કે આ લાઈટ બાઈટ ન હોય તો છેલ્લે હાલે એમ.
જંગલમાં જવું હોય તો હાલે.
સેલે હાલે. હા, ચાર્જિંગ કરેલી હોય તો એમે હાલે ને આમે સેલે હાલે એમ. હમ
તમે ઊંચી જ રાખવી પડે, ચશ્મા આવે.
જો આમ
બીજાને જવાની હેઠી હોત થઈ જાય.
સેટિંગ કરવાની, સેટિંગ કરવાની, આમથી આમ જેમ કરવી એમ થાય. જો ત્યાં પ્રકાશ પડે એનો, જો ઊંચી જોરી
લેન્સ આવતો હોય છે.
બેટરી બતાવે, બેટરી બતાવે કેટલા ટકા છે, આમ ફૂલ બતાવે.
તો ઊંચી થાય. હા હમ કેમાં બતાવે બેટરી?
જો બતાવે.
હા, બેટરી બતાવી જો એમાં ફૂલ છે એમ. ઓછી થઈ જાય તો આપણને ખબર પડી જાય એમ. હા હારી લ્યો, બત્તી હાથમાં પકડવાની ઉપાધિ જ નહીં. ચાલો જમવાનું થઈ ગયું છે તો હવે જમી લઈ. ચાલો તો જો આપણે આવી ગયા ગોલા ખાવા માટે અને આ પાડો ગોલો આવી ગયો છે, માવા મલાઈ
જેલી મને જેલી નહીં, ચોકલેટ જો.
ચોકલેટ, પણ માવા મલાઈ છે અને ચોકલેટ, માવા મલાઈ ને ચોકલેટ.
નહીં, જેલી તારી.
હા ઊભી રે, ચમચીથી દેવાય એમ ન ખવાય, ઊભી હું તને ખવડાવું. અને જો બાપ દીકરો બે છે ને સોડા પીવા વયા ગયા છે, એને છે ને ગોલો નથી ખાવો.
ના, હું ખાઈશ.
અને અમારા આરાધ્યા બેને ચેરી ઉપાડી લીધી છે.
મને બહુ ભાવે દોલો, બહુ ભાવે.
કા બહુ ભાવે ને? મને બહુ ભાવે આરાધ્યા, એટલે આજ ખાઈ લઈ, પછી વરસાદ બરસાદ થાય તો ઉપાધિ નહીં ને ગોલાની. કા તો ચાલો, કાજુ બદામથી ભરપૂર છે જો ગોલા. આવી જાવ તમે પણ રાજકોટના ફેમસ ગોલા ખાવા માટે. કા આરાધ્યા? અને સામે કે દુકાને છે ને બાપ દીકરો બે સોડા પીવા ગયા છે, એને ગોલો એક નથી ભાવતો, નથી ખાવો. તો આપણે તો જલસા,
ઓલાને ભાવે જ છે, પણ એને પીવાનું ખાવાનું એને સોડા.
અને ખાવો નથી એટલે એને સોડા પીવી છે. મોટા ફઈન ઘરે આપણે સોડા જ પીધી, પછી હવે ગોલો જ ખવાય ને. કા આરાધ્યા?
મને આમથી સોડા હું નથી પીતી, મને ન ભાવે. ડ્રેસ આવે નથી, ન તો ડ્રેસ નાકમાં જાય.
હા હમ તો ચાલો ગોલો ખાવા તમે પણ આવો, આપણે પણ ખાઈ લઈએ. જો ચાલો, જો કાલનું બ્લાઉઝ અધૂરું હતું ને એ, હા એટલે આજે, હા આજે મશીનની મોટર બંધ પડી.
એ કાલ મશીન ખોલવાનું એમાં અને આજે એમ થયું.
હવે મોટરમાં હું વાંધો નહીં કે કઈ ખબર ન પડતી, બહાર દેખાડી જઈએ એમ. હા જોઈએ, હાલો ભાઈના ચોપડા આવી ગયા જો, રબ બુક ના લખવાના પાકા.
આમાં બેયના
અને જાડું એટલે તમે વાત જવા દો, આ કેમ પહેરવું?
શ્વાસી
એ તો કહું છું, આ પહેરવું કેમ,
શ્વાસ ચડી જાય એવું શ્વાસ
લાય મારી
પણ એનું કાપડ એવું છે એટલે જાડું વેલ્વેટ છે ને એમાં વર્ક વર્ક અને અસ્તર પાછું ત્રણ થરું થયું, બે થરું,
ભરત વેલ્વેટ ને એમાં ભરત
આ
જાડું જાડું.
અવળું નથી થતું. જો
આપણી જેવાના રાત ફેલ થઈ જાય. તો ફાઇનલ જો આજ પૂરું થઈ ગયું છે. સાઈડમાં જો અહીંયા ચેન મૂકી છે, આ આ બાજુ નથી, આ બાજુ મૂકી છે ને.
આ બાજુ મૂકી જમણા હાથે એમ થાય ને, આ બાજુ આમ પહેર્યું હોય તો આ આમ આમ થઈ જાય ને,
હા હા હા, તોય હાથે નહીં બંધ થાય, માંડ માંડ બંધ થાય. હવે કાલ આવે પછી પહેરે પછી ખબર પડે.
એટલે જ પછી કરવો પલેટ.
જો આ રીતનું આખું બ્લાઉઝ સીવું છે. આ બધા કટકા અલગ અલગ જોઈન્ટ કર્યા છે. આ પેચ, આ પેચ, આ બધા પેચ. પહેરી પછી ખબર પડે કા કેમ થાય.
મને એમ છે અહીંયા કદાચ લેવો પડે, લેવો પડે,
હા, ન્યા લ્યો ને તો આમાં અસલ ઓલું થાય.
લેવો પડશે, પણ કાલે પેટ જોવે ને.
હા, કાલે આવે ને પહેરે ને પછી ખબર પડે. અને અહીંયા જો ચોપડા આવ્યા છે બે ભાઈ બેન, જો ધબધબાટી બોલાવે છે. આ ક્રિકેટ નો તું રાખજે. હે પાડું, હાલો ખમો. જો કેવું લાગે તૈયાર બ્લાઉઝ હોય ને એવું તૈયાર. ઓલા ચોલીમાં ભારે ભારે ચોલીમાં નથી આવતા આ સીવેલા, ઈ ટાઈપનું બ્લાઉઝ છે આ.
એ તો હાઈ ક્લાસ થઈ ગયો,
એમ તો બધું સારું થઈ ગયું, પહેરે પછી ખબર પડે, ફિટિંગ હરખું આવી જાય છે.
આવી જ જાય.
આ કેમ મમ્મી નાના મોટું જ્યું આ ભાગ ને આ ભાગ આમાં સિલાઈમાં જો.
ના એમ લાગે એ તો, પણ આ દઈબુ માથે આવ્યો એટલે જ રે ને, આ કોર માથે આવી એટલે મને પછી હાંભળ્યું નહીં, નકર આ સિલાઈ આમ મારી પાસે આવતી છે તો કાંઈ વાંધો નથી ભાઈ, આમ આગળ કોણ જોવે.
હા છે તો થઈ જાત. એ આગળ કોણ જોવાનું અને પાછળનો ભાગ એ પાછળ રહેવા દે કદે બસ.
આ રેવા દે, ફોટો પાડીએ છીએ. હરખો રાખ ને, ફોટો પાડીએ.
તો જો બ્લાઉઝ તો પૂરું થઈ ગયું.
મને મીના કોઈને મોકલવો છે.
ચાલો આ સાથે આજનો બ્લોગ આપણે એન્ડ કરી નાખીએ. આજનો બ્લોગ એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એમ નો રખાય, એમ નો રખાય. હવે
મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ.
લે હમણાં.